Junagadh અને પોરબંદર જિલ્લામાં ફેલાયેલો ઘેડ પંથક એક સમસ્યાને લઈને વર્ષોથી પરેશાન છે. જ્યારે ચોમાસું આવે છે અને ભારે વરસાદ પડે છે ત્યારે આ ઘેડ વિસ્તારના 40થી 50 ગામની માઠી દશા બેસી જાય છે. આ ગામડા 8થી 10 દિવસ સુધી બીજા વિસ્તારોથી સાવ કપાઈ જાય છે. ખેતરોમાં પાણી ઘૂસી જાય છે, પાક ધોવાઈ જાય છે અને રસ્તાઓ તૂટી જાય છે. આ ચોમાસામાં પણ એવી જ હાલત થઈ છે. ત્યારે લાંબા સમયથી આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે ખેડૂતો માંગણી કરી રહ્યા છે, પણ રાજ્ય સરકાર એનો કાયમી ઉકેલ લાવતી નથી. ત્યારે આજે આ વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. Junagadhમાં કલેક્ટરને રજૂઆત કરી હતી. ઘેડ પંથકના પ્રશ્નોનો તાત્કાલિક ઉકેલ લાવવાની એમણે માંગણી કરી હતી. એ સમયે કોંગ્રેસના ખેડૂત નેતા પાલ આંબલિયાએ શું કહ્યું એ જોઈએ.
ઘેડના પ્રાણ પ્રશ્નો સમાન એ જે પૂરનો ઉકેલ આવે એના માટે અમે આજે ચાર માંગો લઈ અને કલેક્ટર શ્રી જુનાગઢ પાસે આવ્યા હતા. અમારી પહેલી માંગ એ છે કે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, દરેક બજેટમાં ઘેડ માટે અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડનો જે આ પૂરનો પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે. ત્રીજી માંગ એ છે કે ઘેડનામાં આ વર્ષે જે પાક નુકસાની થઈ છે, જમીન ધોવાણ થયું છે, એના માટે ઓછામાં ઓછું 500થી 600 કરોડનું પેકેજ આપવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે આ બાબતે જે કુબેરની અંદર કેમિકલ ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. આ ચારેય માંગોમાં બે માંગ પેલી છે નીતિ વિષયક છે, એટલે સરકારને 2 મહિનાની મુદત આપી છે. છેલ્લી બે માંગ છે એમાં સરકારે અઠવાડિયાની અંદર અમને નિર્ણય આપવાનો થાય, નહીંતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરીશું.
ખેડૂત નેતા પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને સંબોધીને આ વિગતવાર રજૂઆત જૂનાગઢના કલેક્ટરને સોંપી હતી. એ સમયે સતત 4 કલાક સુધી રકઝક ચાલી હતી. પાલ આંબલિયાએ રજૂઆતમાં કહ્યું કે અમારી માંગો સરકાર અને તંત્ર પૂરી નહીં કરે તો અમારે નાછૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરવા મજબૂર થવું પડશે. હવે સરકાર અને તંત્ર ખેડૂતોની આ સમસ્યાને કઈ રીતે દૂર કરીને તેમની માંગણીઓ પૂરી કરે છે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.